હરણી બોટ દુર્ઘટના બાદ કોર્પોરેશન દ્વારા શિક્ષણ સમિતિની શાળાઓને નોટિસ આપવામાં આવી હતી જેને પગલે શિક્ષણ સમિતિનું તંત્ર દોડતું થયું હતું હરણી બોટ દુર્ઘટનામાં બાર માસુમ બાળકો અને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા બાદ કોર્પોરેશનનું તંત્ર એક્શનમાં આવ્યું હતું મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સાત અધિકારીઓની કમિટી રચી હતી જેમાં કોર્પોરેશનની મિલકતો પીપીપી મોડેલથી ચાલતા પ્રોજેક્ટ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓને નિર્ભયતાની નોટિસો આપી હતી જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કુલ છત્રીસ જેટલી શાળાઓને વિવિધ પ્રકારની નોટિસો મળી હતી જે નોટિસ મળ્યા બાદ શિક્ષણ સમિતિનું તંત્ર પણ એક્શનમાં આવ્યું હતું જેમાં શાળાના આચાર્ય પાસે શાળા માશૂર શું જર્જરિત છે અને ગ્રાન્ટ ફાળવ્યા બાદ પણ શાળાનું સમારકામ કેમ નથી કરવામાં આવ્યું આ બાબતને લઈને આચાર્યોને સૂચના આપી અને તેમના જવાબો લેવામાં આવ્યા હતા જેમાં શાળાના આચાર્ય પાસે શાળામાં શું જર્જરિત છે અને ગ્રાન્ટ ફાળવ્યા બાદ પણ શાળાનું સમારકામ કેમ નથી કરવામાં આવ્યું તેવી આચાર્યોને સૂચના આપી અને તેમના જવાબો લેવામાં આવ્યા હતા આચાર્યએ જવાબ રજૂ કર્યા બાદ શાસનાધિકારી શ્વેતા પારીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે જે શાળાઓના નાના મોટા સમારકામ થઈ શકે છે કે તમામ શાળાઓમાં સ્કૂલ છૂટ્યા અને રજાના દિવસે સમારકામ હાથ ધરવામાં આવનાર છે ત્યારે અન્ય શાળાઓમાં વેકેશનની અંદર જ કામગીરી થઈ શકે તેમ હોય પાંચ જેટલી શાળાઓને વાલીઓની મંજૂરી બાદ નજીકમાં આવેલ અન્ય શાળામાં શિફ્ટ કરવામાં આવશે જેથી બાળકોનો વિદ્યાભ્યાસ બગડે નહીં રૂબરૂમાં શાળાઓને જે મરામતની ગ્રાન્ટ આપવામાં આવે છે એ શાળાઓના નાના મોટા નાનું મોટું સમારકામ થઈ શકે છે આટલું મોટું સમારકામ એ ગ્રાન્ટમાંથી ન થઈ શકે એવો જવાબ મળ્યો છે એ સિવાય આચાર્યોને ત્યાંના વાલી સંપર્ક કરી અને આ શાળા આપણી જ બિલ્ડિંગમાં અમારી જે કોર્પોરેશનની બીજી જ્યાં એક પાડી ચાલતી હોય ત્યાં ડબલ શિફ્ટ કરીને કરવાની કાર્યવાહી અમે કરી દીધી છે માત્ર ખાલી વાલીની સહમતી લઈ અને પ્રક્રિયા ચાલુ જ છે અત્યારે વાલી મિટિંગને ને બધું બધી જ શાળાઓમાં ચાલું છે અત્યારે શિફ્ટ કરી શકાય એવી અન્યત્ર છ શાળાઓ છે એ આપણે અન્યત્ર શિફ્ટ કરીને શરૂ કરી શકાશે અન્ય બીજી શાળાઓનું સમારકામ કરવાનું છે એ હવે વેકેશનમાં થઈ શકે જરૂર છે એવા એ લોકોને પણ મરામત કામ વધારે છે એ સાહીઠ હજારમાં એટલું બધું નહીં થઈ શકશે નાનું મોટું રિપેરિંગ જે સુધારવાનું બારીને બધું નકુચા ને એ બધું હશે એ સુધરી જશે એવું આચાર્ય તરફથી જવાબ મળેલ છે એ ઓલમોસ્ટ દસ પંદર દિવસમાં પૂરી થઈ જશે